ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ હરિબા મહિલા કોલેજમાં એકાવન સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું છે ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ ખાતે બાવીસ માં સમૂહ લગ્ન આયોજન રાખવામાં આવેલ છે જેમાં જિલ્લાભરના લોકો લાભ લે ગાયત્રી ધામના વડા રતિદાદા દ્વારા અપીલ કરવામાં આવી છે દાદા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે કેટલી તારીખે છે અને શું છે જી ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતી તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ એકાવન સર્વ જ્ઞાતિ ધર્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને જે આયોજન બાવીસમાં સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે એની અંદર અમરેલી જિલ્લો ધારી તાલુકો આજુબાજુના તમામ લોકો જોડાઈ શકે છે અને એની સાથે દીકરીની ઉંમર અઢાર વર્ષની હોવી જોઈએ વરરાજાની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ જન્મ તારીખનો દાખલો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લાવવાનું રહેશે અને બધી દીકરીઓને એકસો ને ત્રીસ વસ્તુ કર્યાવરણમાં આપવામાં આવશે તો આવા ભવ્ય સમૂહ લગ્નની અંદર તમામને જોડાવા માટે વિનંતી કરવામાં આવે છે દાદા કેટલામાં સમૂહ લગ્ન હતા અને ખાસ કરીને આ અત્યાર સુધીમાં સમૂહ લગ્ન પૂર્ણ થયા એકવીસ વાર અને એની અંદર એકવાર 129 ઓગણત્રીસ લગ્ન હતા ને રાજ્યપાલ પણ પધાર્યા હતા હજારો દીકરીઓના લગ્ન અહીંયા દર વર્ષે કરવામાં આવે છે તો તેવા લગ્નની અંદર જરૂરિયાતવાળી દીકરીઓ લાભ લે કોઈની માતાનો હોય પિતાનો હોય એમના અંતરના આશીર્વાદ આ ટ્રસ્ટને મળે અને આ ટ્રસ્ટ હારા હારા કામ કરે દાદા સમૂહ લગ્નની અંદર ખાસ કરીને કેવા કાર્યક્રમો હોય છે કેમ્પ છે કે એવા કયા કયા પ્રકારનું આખું સમગ્ર આયોજન હોય અને કેટલા માણસો ખાસ કરીને ત્યાં સમૂહ લગ્નની ઉપસ્થિતિમાં હોય છે આ સમૂહ લગ્નની અંદર રક્તદાન કેમ્પ રાખવામાં આવે છે સાથે સાથે આગલા દિવસે સરસ મજાનો એક લોક ડાયરો કાનજી ગુપ્તા બારોટ એવોર્ડ મોરારી બાપુ પણ પધારે છે આ સમૂહ લગ્નની અંદર રાજકીય મહાનુભાવો સંતો મહંતો વિશાળ સંખ્યાની અંદર લોકો દર્શન કરવા લાભ લેવા પધારે છે બધાને ભોજન પ્રસાદ ચાય પાણી

બસ આ ગુરુ પૂર્ણિમાથી શરૂ કરવામાં આવ્યું છે અને શ્રાવણ મહિના સુધીમાં લગભગ બધા લગ્ન નોંધાઈ જાય છે એકાવન તો જરૂરિયાતવાળા લોકો વેલામ વેલા લાભ લે તેવી વિનંતી કરવામાં આવે છે ઓકે દાદા